મડિયાની વાર્તાઓની છૂટક લગભગ બધી જ વાર્તાઓની વાત કરી છે, એટલે અહીં હું એટલી વિગતે હવે વાત નહીં કરું. સમગ્ર મડિયાની આપણે વાર્તાકાર તરીકે વાત કરી. વાની મારી કોયલથી આપણે વાતનો આરંભ કરીએ. આપણા વિવેચકોએ વર્ણનકલા, વાર્તાનો અંત, દ્રશ્ય ઊભા કરવાની યુક્તિ, પાત્રો એમ અનેક દ્રષ્ટિકોણથી વાની મારી કોયલની ચર્ચા કરી છે. મડિયાએ વાની મારી કોયલ નામનું એકાંકી પણ લખ્યું છે. રવા પટેલે ત્રણ ઘર કર્યા તોય સંતી જ સાત ખોટની દીકરી કે દીકરો માનીને સંતોષ મનાવવો પડ્યો. રવા પટેલના વૃદ્ધ પિતા નેણશી ભગત એવું ઈચ્છતા હતા કે આખી જિંદગી ગામનું ખાધું એનું ઋણ ફેડવું જોઈએ. ભગતની બેવ આંખ ગઈ, શરીરને વૃદ્ધાવસ્થા ઘેરી વળી, પછી એ ખેતરમાં જ પડ્યા રહેતા થયા. છેલ્લા ઘણા વર્ષોમાં ઘરમાં સંતીના બાલ વિવાહ સિવાય કોઈ મંગળ અવસર આવ્યો જ નહોતો. ભગતે સંતીના આણા પ્રસંગે ચાર વીઘાના વાઢનો ગોળ ગામના લોકોને ખવડાવી દેવાનું નક્કી કર્યું. રવા પટેલે પણ મન મોકળું કરી મહેમાનોને નોતર્યા. ગોળ રાંધવા પંથકના ખ્યાત ગોવા ગળિયારાને બોલાવ્યો. રવા પટેલ કહેતા, સંતી મારી દીકરી નથી, ઈ તો વાની મારી કોયલ છે. કોઈ પૂરવ ભવની લેણદેણ રહી ગઈ હશે તે મારે ઘેર ઉડી આવી છે. આ કમૂરતા ઉતરશે, આણું વાળવા આવશે એટલે મારી કોયલ ઉડી જશે. ને સંતી હતી કોયલ જેવી. એના પગરવે સીમનું યૌવન જાગી ઉઠતું. અંગે અંગમાંથી અણબોટ્યું લાવણ્ય નિતારતી એ સુકુમાર દેહલતા આખી સીમના વાતાવરણને તાજગીભર્યા આહલાદથી ભરી મૂકતી. ગામના યુવાનો પણ એને કોયલડી કહેતા. સંતીને આણું વાળવા સાસરીએથી વીસેક માણસો આવી ગયા એટલે સંતીનો ખેતરે આવરો જાવરો ઓછો થયો. માત્ર ભગતને અફીણ ખૂટ્યું હોય ત્યારે જ સંતી આપવા જતી. બાકી તો થોડા દિવસ પછી થનારા પિતૃગૃહના ત્યાગનો શોક અને શ્વસુર ગૃહના મિલનના હર્ષની મિશ્રિત લાગણીઓના પ્રવાહમાં સંતી સેલારા લઈ રહી હતી. હવે પછી બનનારી ઘટના માટે મડિયાએ એકદમ પ્રતીતિકર ભોંય ઊભી કરી છે. ઘરે કથા રાખી હતી. ચીચોડો એક દિવસ બંધ હતો એટલે ખેતરે જનારા લોક આજે નહોતા. કથાના કારણે ભગતને અફીણ પહોંચાડવાનું રહી ગયું એટલે છેક સંધ્યા ટાણે સંતી અફીણ દેવા આવી. સંધ્યાનું વાતાવરણ, સંતીનું ખીલી ઉઠેલું રૂપ, સવારે સાસરે જવાના ઉત્સાહથી છલકાતા એના ગીતોએ ગોવા ગળિયારાને પણ ગાતો કરી દીધો.
સંતી બોલવા ખાતર બોલી, ગોળ તો રૂપાળો સોનાની વીંટી જેવો રાંધ્યો છે ને? ગોવાએ કેફમાં જવાબ વાળ્યો, ખાનારા ક્યાં ઓછા રૂપાળા છે તે ગોળ રૂપાળો ન રંધાય? સંતીએ હાથ પર ત્રોફાવેલું છૂંદણું જોતા ગોવાએ પોતાના હાથ પર ત્રોફેલ ત્રાજવા સંતીને બતાવ્યા. બંને ગુલતાન હતા. સંતી જેવી નિતાંત નિર્દોષ ભોળી મુગ્ધા આદિમ કામવૃત્તિ સામે જાણે કે હારી ગઈ. નેણશી ભગતના અમલનો વખત વીતી ગયો હોવાથી એમની નસો તૂટતી હતી, માથું ભમતું હતું. સંતીને ઉપરા ઉપરી સાથ દેવા છતાં કોઈ સાંભળતું નહોતું. ઘરે બહેનપણીઓ રવા પટેલને સંતી વિશે પૂછે ત્યારે ડોસાને પેટ ભરીને મળવા ગઈ છે એવું કહેતા પટેલ જાણે ભાવી બોલાવતું હોય એમ બોલી ઉઠે છે, કાલ આવા ટાણે તો કોને ખબર છે, મારી કોયલ ઉડીને કોણ જાણે ક્યાંય જઈ બેઠી હશે, ઈ તો વાની મારી કોયલ છે. ઘરે ખાવા ગયેલા પાછા આવ્યા એના પગરવે સંતી સફાળી ઊભી થઈ અને ભગત પાસે ભાગી. અફીણ કાઢી ભગતની વાટકીમાં પલાળી એમને આપવા ગઈ, પણ અંધ નેણશી ભગતને સંતીમાં કંઈ ફેરફાર થયેલો લાગ્યો. નવપલ્લવિત બટમોગરાની કળી જેવી એની અણબોટ દેહ લત્તામાંથી કોરી ધરતી પર વર્ષા છાંટ થાય પછીનો આછો આછો મીઠો પમરાટ મહેકવાને બદલે ભગતને પહેલી વાર પરસેવાની ખાટી વાસ આવી. ભગતે આંગળીઓ નાકે મૂકી પરિસ્થિતિનો તાગ લેવા કોશિશ કરી. ભોંઠામણ, પશ્ચાતાપ અને ગભરાટ અનુભવતી સંતી એક ડગલું પાછી હટી ગઈ. ભગતે હાથ લંબાયો, સંતી બેટા, અમલ લાવી છો ને? અચાનક જાણે સંતીને પોતાનું શું કરવું એ સૂઝી ગયું. આતા, અફીણ લઈ આવવાનું તો હું સાવ ભૂલી જ ગઈ છું. આમ કહી દૂર ઊભી રહી એ ભગત માટે તૈયાર કરેલી વાટકી ગટગટાવી ગઈ અને ઘર તરફ ચાલતી થઈ. વળતે દિવસે ગામને એક નહીં, બે નહીં, પણ ત્રણ ત્રણ આશ્ચર્યનો અનુભવ થયો. બધી જ ઘટનાઓ પલટાઈ ગઈ. પરોઢના શુભ ચોઘડીએ સાસરે જવાને બદલે સંતીનો દેહ ચાર આદમીઓને ખંધોલે ચડી આથમણી દિશામાં સ્મશાને ગયો. નેણશી ભગત નરાતાળ ગાંડા થઈ ગયા અને ગોવા ગળિયારાનો ક્યાંય પત્તો જ નહોતો. વાચક પચાવી શકે તે માટે લેખક એક પછી એક આંચકાઓ રજૂ કરે છે. નેણશી ભગતના ગાંડા થઈ જવામાં આકસ્મિકતા ન પ્રવેશે એ માટે એમણે પહેલેથી જ અફીણના હરેડ બંધાણી બતાવ્યા છે. અફીણના બંધાણીને જો સમયસર અમલ ન મળે તો એની કમાન છટકી શકે. એમાં સંતીના કૌમાર્ય ભંગનો બનાવ ઉમેરાયો. આ ગાંડપણ સ્વીકાર્ય બને એવી ભૂમિકા લેખક ઊભી કરી શક્યા. ભગતનો બબડાટ, આ મૃત્યુલોકમાં ઇન્દ્ર રાજાની અપસરા જોગણીઓને ભેગી લઈને ક્રીડા કરવા ઉતરી.
કંકુની પૂતળી જેવી અપ્સરાનું તેજ તેજના અંબાર જેવું રૂપ જોઈને આ મનખા દેહવાળો કોઈ માનવી અંધ બનીને ભૂલથી એના છેડાને અડી ગયો ને અડતા વેત જ ઈ કંકુની પૂતળી રાખની ઢગલી થઈને છૂટી પડી. સાવ ધોળી રાખ. મસાણમાં ચેહ બળી રહ્યા પછી મડાના ફૂલવાળી રાખ વધે એવી ધોળી ફક રાખ જ જોઈ લ્યો. હે હે હે, સાવ રોગી રાખ. આની પાછળ સંતીની સાથે બની ગયેલી ઘટનાનું બયાન તો છે જ, સાથે સંતીના અંત તરફ પણ અંગુલી નિર્દેશ છે. ભગતના ગાંડપણની જેમ ગળિયારાનું નાસી છૂટવું પણ સ્વીકાર્ય લાગે છે. ભાવક અંતને સ્વીકારી શકે એ માટે મડિયા અચાનક આંચકો આપવાને બદલે ધીરે ધીરે અંત તરફ આગળ વધે છે. આ વાર્તાના પ્રકૃતિ વર્ણનમાં મડિયાએ કમાલ કરી છે. એવી જ કમાલ દૃશ્ય આયોજનમાં પણ કરી છે. વાર્તાકારનો કેમેરો કેવી રીતે ક્લોઝઅપ અને લોંગ શોટ્સ પેનોરેમા પર ફર્યો છે એની મજાની ચર્ચા જેને રસ હોય એણે મડિયાનું મનોરાજ્ય નામના પુસ્તકમાં ભોળાભાઈ પટેલનો લેખ વાંચવો. સંતી અને ગોવાએ એકમેક સામે ચડસે ચડીને ગાયેલા ગીતોનો છાક, ત્રોફાવેલા છૂંદણા જોવા નજીક આવવું જેટલું એમના સ્ખલન માટે જવાબદાર છે, એટલું જ જવાબદાર ખેતરનું વાતાવરણ અને પ્રકૃતિ પણ છે. વાની મારી ઉડી આવેલી કોયલ પાછી પોતાના ઠેકાણે જતી રહે, પણ સંતી તો અવલ મંજિલે ગઈ. એમ જુઓ તો જ્યાંથી આવી હતી ત્યાં ગઈ એવો અર્થ પણ લઈ શકાય. જે દેહ સુખ ચોવીસ કલાક પછી ભોગવવાનું હતું એમાં પ્રકૃતિના પ્રભાવે ગોવાના કંઠ અને દેહના આકર્ષણને કારણે સંતી વહેલી માણી બેઠી. સંતીએ આ ભૂલ કરી છે એવું લેખક નથી કહેતા, પણ નેણશી ભગતના વર્તને સંતીની અંદર એવો પશ્ચાતાપ જગાવ્યો કે દેહ સુખ માણવાનો નિર્ણય જેમ પળમાં લેવાયો એમ જ દેહ છોડવાનો નિર્ણય પણ એણે કાચી ક્ષણમાં લઈ લીધો. જેના પરથી મારી હેલ ઉતારો રાજ નામની ગુજરાતી ફિલ્મ બની છે એ અંતઃસ્રોતા, ચંપો અને કેળ, મહેંદીના રંગ, ગળચટ્ટા વખ, આ બધી ગ્રામ પરિવેશની લોકબોલીમાં કહેવાયેલી અને જરાક અંશે લોકકથાની સરહદમાં પ્રવેશી જતી વાર્તાઓ છે. આંગળિયાત દીકરાને જેલ જતો બચાવવા દેવાયત દીકરાએ કરેલા ખૂન પોતાના માથે લઈ જેલ ગયો હતો. બાર વર્ષ વેઠ્યા પછી જેલ નહીં વેઠાવાના કારણે એ જેલ તોડી જાનબાઈને મળવા અને દીકરાનું મોં જોવા ઘરે આવ્યો છે.
જાનબાઈ બાર વર્ષમાં અણસાર પણ ભૂલી ગયા હોય એમ ઘડીક પતિને ઓળખી નથી શકતા. બંને કેવી રીતે પરણ્યા, દેવાયતે દીકરાનો ગુનો શા માટે માથે ઓઢ્યો, એ બધી વાતો સંવાદો દ્વારા પ્રગટ થવા દેતા મડિયા બેવનો એકમેક માટેનો પ્રેમ પણ સંવાદો દ્વારા જ વ્યક્ત થવા દે છે. જાનબાઈ દેવાયતને કહે છે, તમે તો અમસારું થઈ જાત નીચોવી નાખી, પારકું પાતક પોતા પર ઓઢી લીધું, ગનો કર્યો વાહણે અને કબૂલાત કરી તમે. દેવાયત જવાબમાં કહે છે, પેટના જણ્યા ભૂલ કરી બેસે તો મા બાપે ભોગવી લેવી પડે. દેવાયતની આ ઉદારતા સામે જાનબાઈ તરત કહે છે, વાહણ પેટનો જણ્યો ખરો, પણ મારો પોતાનો. તમે ભલે એને સગા દીકરાથી સવાયો ગણ્યો, પણ અંતે તો એ મારો આંગળિયાત ને. વાહણના પિતા દુદા આયર દેવ થયા પછી જાનબાઈએ દેવાયતના આંગણે હેલ ઉતારી, એટલે ફિલ્મનું નામ પણ મારી હેલ ઉતારો રાજ. આ એ સમયે રિવાજ હતો, જેના જેની સાથે તમારે ઘર માંડવું એના ઘરે પાણીની હેલ ઉતારો એટલે કશું કહેવાનું રે નહીં. દેવાયતના આંગણે એણે હેલ ઉતારેલી. દેવાયત જાનબાઈને વાર્તા રોકતા કહે છે, આ આંગળિયાત તો મારી આંખનું રતન, એને સુખે હું સુખી અને એના દુઃખે હું દુઃખી. બટકુક રોટલો ખાઈ લેવાનો આગ્રહ કરતી પત્નીને દેવાયત દીકરા વાહણ વિશે પૂછે છે. પત્નીના જવાબથી ખબર પડે છે કે હજી એક મહિનાથી જ દીકરો વાહણ ગામની ચોકી કરનાર પસાયતા તરીકે સરકારી નોકરીમાં જોડાયો છે. દેવાયતને સમજાઈ જાય છે કે પોતે ખોટી જગ્યાએ આવ્યો છે. દીકરાની સરકારી નોકરી હોય તો તરતની ક્ષણે અહીંથી નીકળી જવા તત્પર દેવાયતને જાનબાઈ સોગંદ આપીને દૂધ રોટલો ખાવા બેસાડે છે. બાર વર્ષમાં દુનિયા બદલાઈ ગઈ છે એ દેવાયત નથી જાણતો, પણ ટેલિફોનના દોરડાએ દેવાયતના સમાચાર ગામ પહોંચાડી દીધા હતા. ત્યાંથી પોલીસ પાર્ટી ગામ આવી પહોંચી હતી. પાછલા બારણેથી દેવાયતને ભગાડતી જાનબાઈને પતિ પકડાઈ કેમ ગયા એ નથી સમજાતું, પણ દીકરાની નોકરી બચાવવા દેવાયત સામે જઈને પકડાયો છે. પકડાતી વખતે પણ એ સતત કહેતો હતો, મારા વાહણનો આમાં કંઈ વાંક ગનો નથી, એનો રોટલો ભાંગજવમાં. જૂનાગઢના મેળે મળવાની, સાથે રહેવાની, નિરાતે વાતો કરવાની, આ બધી વાતો અધૂરી રહી જવાની એ જાણવા છતાં આંગળિયાત દીકરા પ્રત્યેનો પ્રેમ દેવાયત પાસે આવું પગલું ભરાવે છે.
જેલમાં જતો દેવાયત પત્નીને દીકરા સાથે સંદેશો કહેવડાવે છે, તારી માને હવે ઝાઝેરા જુહાર કહેજે ને કહેજે કે હવે તો આવતા ભવે ભેગા થઈશું. જાનબાઈ મનોમન ગણગણે છે, આવતા ભવે ભેગા થઈશું? ના ના, ભવો ભવ ભવો ભવ. પતિને જેલ થઈ એ દિવસથી ઊભો કરી દીધેલો ઢોલિયો આજે પતિ આવ્યા ત્યારે ઘડીકવાર ઢાળેલો. જાનબાઈ એ ઢાળી રાખેલા ઢોલિયા સામે અખૂટ આશાભરી નજરે તાકી રહ્યા. વાર્તાના શીર્ષકમાં ભલે જાનબાઈના પ્રેમનું મહાત્મય થયું હોય, પણ હકીકતે દેવાયતનો આંગળિયાત દીકરા પ્રત્યેનો પ્રેમ અહીં માતૃપ્રેમને ચડી જાય છે. વાચક દેવાયતના પુત્ર પ્રેમને પ્રમાણી શકે છે. દીકરી માટે તડપતા બાપની વેદના અને એની એકલતાને ભાવક શરણાઈના સૂર વાર્તામાં તીવ્રતાથી સંવેદી શકે છે. મલાવીને કહેવાની ટેવ હોવા છતાં મડિયાએ આ વાર્તાને કશે કથળવા દીધી નથી. મડિયાની પ્રસ્તારી શૈલીનો અમુક અંશે ભોગ બનવા છતાં શરણાઈના સૂર એની ચાવીરૂપ ક્ષણને પામી શકી છે. રમજુ મીરની વેદના તાર સ્વરે વ્યક્ત થઈ હોવા છતાં આ વાર્તા ધૂમકેતુની પોસ્ટ ઓફિસની જેમ નથી તો લાગણી વેડામાં સરી કે નથી અપ્રતીતિકર બની. રમજુ મીરે મા અને બાપ બંને થઈને ઉછરેલી ઉછેરેલી દીકરી સકીનાને સાસરે વળાવી એના આઠમા દિવસે એના મૃત્યુના ખબર આવેલા. એના મૃત્યુ પાછળ સકીનાનું રૂપ જવાબદાર હતું. વર્ષો પછી આજે ગામના ભૂધર મેરાઈની દીકરી ગૌરીની વિદાય ટાણે શરણાઈ વગાડતો રમજુ અચાનક જ વીસ વર્ષ પાછળ જતો રહ્યો. વિદાય લેતી ગૌરી કઈ ક્ષણે મૃત પુત્રી સકીના સાથે એકાકાર થઈ ગઈ એની એને ખબર સુદ્ધા નથી રહેતી. પણ ઉલ્લાસના સૂર રેલાવતી એની શરણાઈનો સૂર બદલાઈ જાય છે. કોરાયેલા કાળજાનું, ઉબળી આવેલી વેદનાનું દર્દ રમજુની શરણાઈમાંથી રેલાઈ રહે છે. રસ્તામાં ઊભો રહી શરણાઈ વગાડે જતો ડોસો વેવાઈને પૈસાનો લાલચુ લાગે છે. ભૂધર મેરાઈ દાદ પેટે મળેલા પૈસા જમીન પરથી ઉઠાવીને રમજુને આપે છે અને પછી હડસેલો મારે છે. પણ રમજુ તો જાન સાથે ચાલતો થયો. વચ્ચે કબ્રસ્તાન આવ્યું અને એના પગ થંભી ગયા. એની આંખ સામે સાસરે જતી ગૌરીને બદલે સકીના હતી. તરત એનો હાથ ગજવા તરફ વળ્યો. લે ગગી, આ કાપડાના કરીને આપું છું. એવું કહી દાદ પેટે મળેલા પૈસા ગૌરીને આપતા રમજુની એક આંખ સામે ગૌરીનું કાપડું અને બીજી આંખ સામે સકીનાનું કફન તરવરી ઉઠે છે.
એ દિવસે ગામ લોકોને મોડે સુધી રમઝુની શરણાઈના સૂર સંભળાયા, પણ એ છેલ્લી સુરાવટ હતી, એની શરણાઈનો આ અંતિમ સૂર હતો. બાકીની વાર્તાઓ પછીથી.